આગળ વાત કરીએ, જસદણમાં પેટા ચૂંટણીને લઈને ચાલતા પ્રચાર દરમિયાન કુંવરજી બાવળિયા વિરુદ્ધ લખાયેલા લખાણને લઈને ભાજપ આક્રમક બન્યું છે અને ચૂંટણી પંચ તેમજ પોલીસને ફરિયાદ કરી છે. ગઈકાલે શહેરની સિવિલ હોસ્પિટલની દિવાલ પર મોટા અક્ષરોમાં ગુલામી હવે બંધ, કુંવરજી હારે છે તેવું લખાણ લખાયેલું જોવા મળી રહ્યું છે, જે બાદ ભાજપ આક્રમક તેવર અપનાવ્યા છે અને સરકારી મિલકતોમાં લખાણને લઈને ચૂંટણી પંચ અને પોલીસે ફરિયાદ કરી છે. પોલીસે લખાણ લખનાર અજાણ્યા શખ્સોને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે. તો બાવળિયા વિરુદ્ધ લખાણ મુદ્દે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. મહત્વની વાત છે કે કાલ રોજ આ લખાણ સામે આવ્યા હતા. કુંવરજી હારે છે, ગુલામી હવે બંધ, આવા લખાણ ઠેર ઠેર જોવા મળી રહ્યા છે અને જે દિવાલ ઉપર મોટા અક્ષરોમાં કુંવરજી હારે છે તે લખાણ લખાતા ભાજપે આખરે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. વધુ વાતચીત સંવાદદાતા રવિ સાથે કરીશું. રવિ, જે રીતે લખાણ લખવામાં આવ્યું છે કુંવરજી વિરુદ્ધ, ત્યારબાદ આખરે ભાજપ દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે, શું તેને લઈને વિગતો હાલમાં આપની પાસે?
બિલકુલ માનસી, જે પ્રકાર વાત કરવામાં આવે તો ગઈકાલે જે જસદણ પંથક, ખાસ કરીને જે રાજકોટના જસદણ જે વિસ્તાર છે તેમાં આ એક લખાણ લખવામાં આવી રહ્યા હતા. શહેરની અનેક દિવાલોમાં જે કુંવરજી બાવળિયા હારે છે તેવા લખાણ લઈને જે ભાજપ છે તેમને આજે ફરિયાદ નોંધાવી છે. ખાસ કરીને જે કુંવરજી બાવળિયા છે તેમને આજે જે લખાણ લખનાર છે તેમના મામલે અત્યારે ફરિયાદ નોંધાવી છે અને જે સરકારી મિલકતોમાં આ લખાણ લઈને ભાજપના જે ચૂંટણી પંચ એમાં અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે અને લખાણ કરનાર જે અજાણ્યા શખ્સો છે તેમના વિરુદ્ધ જસદણ પોલીસમાં તપાસ પણ હાથ હાથ ધરી છે. જી.
જી બિલકુલ, આભાર આપનો સમગ્ર માહિતી આપવા માટે.